રાજકોટ ધોરાજીની સરકારી હોસ્પિટલની સુવિધામાં વધુ એક કલગીનો ઉમેરો ડિજિટલ એક્સરે મશીન સિસ્ટમ કાર્યરત ધોરાજીની સરકારી હોસ્પિટલમાં ડિજિટલ એક્સરે મશીન સિસ્ટમ કાર્યરત કરેલ છે જેના પગલે દર્દીઓની સુવિધામાં વધારો થયેલ છે તેની સાથે હોસ્પિટલની સુવિધામાં પણ વધુ કલગી ઉમેરાય છે સૌરાષ્ટ્રમાં પ્રથમ ધોરાજીની સરકારી હોસ્પિટલમાં આ સુવિધા શરૂ થવા પામી છે ધોરાજી સરકારી હોસ્પિટલમાં જિલ્લા કલેક્ટર દ્વારા આરોગ્ય મેળાની ગ્રાન્ટમાંથી સીઆર સિસ્ટમ કોમ્પ્યુટરાઇઝ રેડિયોગ્રાફી સિસ્ટમ આપવામાં આવી છે જે સૌરાષ્ટ્રના તાલુકા લેવલની હોસ્પિટલમાં આ સુવિધા પ્રથમ છે આ સિસ્ટમથી આધુનિક અને બારીકી બારીકથી બારીક અને સચોટ નિદાન કરી શકાશે ધોરાજી વિસ્તારના દર્દીઓને ફાયદો આ તકે સરકારી હોસ્પિટલના અધિકક્ષ ડૉક્ટર જયેશ વેસેટિયને જણાવેલ કે આધુનિક સુવિધાવાળી સિસ્ટમથી એક્સ રે મોબાઈલ પર આપી શકાશે આ સુવિધાથી દર્દીઓને ખૂબ જ ફાયદો થશે ધોરાજી સરકારી હોસ્પિટલમાં ખાલી પડેલ જગ્યા પર ડોક્ટરોની ભરતી થતાં ખુશીની લાગણી વ્યક્ત કરવામાં આવી રહી છે લોકમેળામાં ફંડની ગ્રાન્ટમાંથી આઠ લાખ ચોરાણું હજાર આઠસો એંસી રૂપિયાની નવી ડિજિટલ એક્સરે સિસ્ટમ પ્રસ્થાપિત કરવામાં આવેલ છે સરકારી હોસ્પિટલમાં એમડી કાર્ડિયોલોજિસ્ટ પેથોલોજિસ્ટ અને ઓર્થોપેડિક ડોક્ટરો પણ હાજર થયા છે આધુનિક લેબોલે લેબોરેટરી સાથે હવે ડોક્ટરોની પણ લોકોને અને દર્દીઓને ધોરાજીમાં જ મળશે સુવિધા અગાઉ દર્દીઓને જુનાગઢ રિફર કરવામાં આવી રહ્યા હતા પાલ જયેશ વીસીટીન સુપ્રિડેન્ટ સુપ્રિટેડન્ટ ધોરાજી પત્રકાર રાજુભાઈ પગડા સાથે નરેશ પટણી ડીજી ન્યૂઝ ધોરાજી મારું નામ રેખાબેન ડાબી છે હું અત્યારે અહીંયા હોસ્પિટલે હાજર થયા છી અને અમને જોયું કે ડોક્ટરો ચાર ડૉક્ટરની અહીંયા નિમૂક થયેલી છે અત્યારે અને બહુ સારા ડૉક્ટરો છે અને બહુ સારો દર્દી પણ લાભ લે છે અને ડિજિટલ મશીન અહીંયા ઓર્થોપેડિકમાં મૂકેલું છે જે આપણે દર્દીને બધાને બહાર જવું પડતું તું એ અત્યારે હવે બહાર જાવું નહીં પડે લોકોને પરિસ્થિતિના હિસાબે ખર્ચાનું કારણ થઈ બનતું તું હવે અત્યારે પરિસ્થિતિ નબળી હોય અને સારા એવા અહીંયા ડૉક્ટરો છે સારું કામ છે અને આના ઈ દર્દીઓને ઘણી રાહત મળશે પરિસ્થિતિઓને લઈને જે છે એ દર્દીઓને પણ સારો લાભ રહેશે અને નહીં જવું પડે અને લોકોમાં બહુ પ્રસન્નતા ખુશીનો માહોલ વધારે છે ઓલો બે જે સોસાયટી એન એએસડીસ દોરાયુગા તે અધિક્ષક તરીકે ફરજ બે જાઉ છું જે પરિસ્થિતિ છે અને જે ડિજિટલ મશીન આવ્યું છે

જે એની ગુણવત્તા એક્સરેની જે ગુણવત્તા હોય જે ઝાંખીને ક્વોલિટી પુવર આવતી એકદમ ક્લિયર ક્વોલિટી આવશે ઝડપી આવશે અને આજના યુગમાં દર્દી એના મોબાઈલમાં સેવ બી કરી શકશે અને ટ્રાન્સફર બી કરી શકશે અને જે એના માટે થઈને દર્દીઓને જે જુનાગઢને રિફર કરવા પડતા હતા એ રિફરનું પ્રમાણ ઘણું ઓછું રહેશે અને સદર સુવિધા છે અમને જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશી સાહેબ દ્વારા અમારા ડેપ્યુટી કલેક્ટર શ્રી તરખલા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ ડિજિટલ એક્સરે સિસ્ટમનું તાત ઉદ્ઘાટન કરવામાં આવેલ છે સર દોરાજી 29 ગામને જે લાગતું હોસ્પિટલ છે ને લોકોમાં કેવી ખુશી લોકોમાં સો છે ઉપડી વધે લોકોને જે જૂનાગઢ જવું પડે રિફર થવા માટે રાજકોટ જવું પડે એને જ જવું પડે ફિઝિશિયન આવી ગયા હવે ફક્ત બે જ જગ્યા જે જનરલ સર્જન છે અને ઓર્થોપેડિક છે એ આવી જાય એટલે લોકોને ઘણી રાહત મળશે